Hello everyone, HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની રેસીપી છે મારી વધેલી રોટલીમાંથી બનેલો નવો નાસ્તો, જે આપણે સવાર સોજ પડી રહેતી હોય છે. આપણે ગાયને નાખતા હોઈએ, કૂતરાને પણ નાખતા હોઈએ, આ રીતે કરતા હોઈએ, ફેંકી પણ દેતા હોય, પણ તેને ફેંકી નહીં દેવાની. ગાયને નાખવી હોય તો ગાયને પણ નાખવાની, પણ આ રીતે વધેલી વધારે રોટલી હોય તો આ રીતે ઉપયોગ કરીને તમે નવો નાસ્તો બનાવી શકો છો. છોડીને ચૂરમું કરી દીધું છે, મસ્ત એવું સરસ ઝીણું. ડુંગળી પણ કાપીને તૈયાર રાખી, ધાણા પણ તૈયાર છે. તો હવે તેલ એડ કરીશું, બે અડધી ચમચી રાઈના દાણા, જીરું પણ એડ કરીશું, મીઠા લીમડાના પત્તા એડ કરીશું. અડધી ચમચી એડ કરીશું. મીઠું તો રોટલીમાં હોય છે, તો નોર્મલી એડ કરીશું. થોડી હળદર એડ કરીશું, મરચું પણ નોર્મલી એડ કરીશું, કારણ કે નાસ્તા પૂરતું છે, તેથી તીખો નાસ્તો પણ મજા ના આવે. રોટલીનું ચૂરમું એડ કરીશું. થોડા એક નાસ્તો તૈયાર. હવે બીજી રીતે આ રીતે વધેલી રોટલીને તમે ટુકડા કરીને પણ નાસ્તો બનાવી શકો છો. એ રોટલીના ટુકડા કરી દીધા છે કટિંગ કરીને રોટલીને. તો હવે બીજો નાસ્તો પણ તૈયાર કરી દઈશું. ગમે ત્યારે તમારે ખાવાનું મન થાય તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. આ રીતે બાળકોને આવો નાસ્તો ખૂબ જ ભાવતો હોય છે, મોટાઓને પણ ખૂબ નાસ્તો આવો ભાવતો હોય છે. તેમાં થોડા ધાણા એડ કરીશું પાપડ પર.
નોર્મલી મીઠું એડ કરીશું. નાસ્તો તૈયાર થઈ ગયો છે. વધેલી રોટલી, બચેલી રોટલીમાંથી બનાવેલો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આ નાસ્તો તમારે ગમે ત્યારે મન થાય કે ખાવું છે તો આ રીતે તમે ઘરમાં દરેક વસ્તુ તો હોય છે, તો તમે આ રીતે નાસ્તો બનાવી શકો છો. આ રીતે સારા એવા તમે જોઈ શકો છો કે પાપડ કેવા મસ્ત કડક અને સરસ પાપડ થયા છે. બાળકોને ખૂબ જ ભાવતા હોય છે, મોટાઓને પણ ખૂબ ભાવતા હોય છે. અને ચૂરમું આ રીતે હું એ બનાવ્યું છે, ટેસ્ટી ચૂરમું બનાવ્યું છે. પાપડના જોડે સરસ એવી કડક મીઠી તાજી ચા પણ બનાવી છે, તો ખાવાની ખૂબ જ મજા આવે. ગેસ્ટ આવે તો પણ તમે આ રીતે નાસ્તો કરીને બનાવીને આપી શકો છો. નોકરી જતા હોય, બાળકો સ્કૂલ જતા હોય, તેમને પણ આ રીતે તમે રોટલી, વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવીને આપી શકો છો. બાળકોને ખાવાની ખૂબ જ મજા આવે. તો મિત્રો, આજની રેસીપી તમને મારી કેવી ગમી જોઈને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.